અને ઊંઘે ને તો બહુ જ અવાજ આવે છે.
નાકોરિયા બોલાવતો ને એવું.
હા, એ પણ એમને બી ખાંસી બહુ લે છે અને વોમિટ બહુ કરી દે છે.
આફરો ચડતો ને.
કેટલો ટાઈમ થયો બ્લડ આવે?
ખાસા ટાઈમ થયો, 15 દિવસ જેવું થયું.
બાકી ખાઈ પીવે છે કમ્પ્લીટ?
ખાતું નહીં.
ના, હમણાંથી તો ઓછું ખાય છે.
ઓછું ખાય, ખાય ખરું પણ ઓછું.
પણ આને આવું થાય છે એટલે કદાચ.
એમ તો નહીં કરતું.
સીધો નાખ.
કરતું જ નહીં.
પેલી આવી.
બીજા બધા ભેગા ના થાય, શાંતિ.
પગ મૂકી દે.
સારું નહીં થાય.
હા, એટલે ફરક પડે એટલે બસ. પછી તો એનું આયુષ આવી ગયું તો આપણે શું કરીએ, બરોબર ને?
વધારે દવા કરીએ તો કિડની ખરાબ થઈ જાય.
હા.
અહીંયા ટ્યુમર પણ છે.
હા, એનો ભાવ ખુલે છે ખરા.
ખુલેલ નથી, એ ટ્યુમરનું ગાંઠ છે.
હા, એટલે હમણાં જ થયું છે. હા, કે પહેલા નતું કે?
હમણાં જ થયું છે, 15-20 દિવસ વધારે જ બ્લીડિંગ થાય છે. નકર નતું આટલું બધું નાકમાંથી.
ના, એટલે પગમાં નહીં એમ કહું, પગમાં હમણાં જ થયું છે એમ કહું.
હા.
લે છે. હું આવું છું.
ના, કોઈ નહીં હવે ગટરમાં, એટલે માપના. હા, બીજા બિસ્કિટ પાર્લે નહીં આવવાના? અમે પાર્લે જ ખાય છે ભાઈ.
હવે જે આપણે ડોગ જે હમણાં રેસ્ક્યુ કર્યું, એ ડોગમાં એવું હોય છે કે જનરલી જે શેરીમાં રખડતા કૂતરા હોય છે ને, એ દૂધ ને બિસ્કીટ ને એવું ખાવાની આદત હોય છે, એટલે એમની ઇમ્યુનિટી બહુ ડાઉન હોય, એટલે જેથી કરીને થોડી ઉંમર થાય એટલે એમની આંખો જતી રહે અથવા તો આંખોમાં વિઝન ઓછું થઈ જાય, પછી ચામડીના રોગો થાય. એટલે શું, એકબીજા માણસોને, અત્યારના માણસોને ગમે નહીં કે સ્મેલ આવતી હોય, કૂતરા અંદર ઘૂસી જાય. તો આવા પછી આંધળા થતા કૂતરા હોય ને, એને આજુબાજુના માણસોથી, ગાડીઓથી ટક્કર લાગી જાય. તો એટલે શું થાય કે આ ટક્કર લાગે એટલે જ્યારે ને ત્યારે આંધળા હોય એટલે જ્યારે ને ત્યારે ભટકાયા કરે જ્યાં ત્યાં જ્યાં ત્યાં. એમને કોઈ લોકો ઘરમાં તો ઘૂસવા દે નહીં, એટલે પછી આવા અકસ્માત જોવા મળે. અત્યારે તો આપણે એ કૂતરાને આપણે ગાડીમાં લઈ લીધું છે. આકાશ, બતાવજો. એટલે અત્યારે તો આપણે સેફલી એને રેસ્ક્યુ કરી લીધું છે, પણ હવે એને આપણે આપણા શેલ્ટર પર લઈ અને આ જીવન એની સારવાર, પછી ખવડાવવું, પીવડાવવું, દેખભાલ, દવા બધું જ આપણે કરવાનું છે અને જેટલું પણ જીવે એટલું શાંતિથી આપણે એને જીવાડવાનું છે. હવે એને જે આ રોડ રસ્તાની બધા માણસોની ઠોકરો, પછી પથરા મારતા હોય, પછી એને કોઈ બેસવા ના દે, ખાવાનું ના દે, એવું બધું એને ભૂલી જવાનું અને હવે આપણા શેલ્ટર પર એને શાંતિથી જીવવાનું છે.